નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું APL રેશન કાર્ડને BPL રેશન કાર્ડમાં કેવી રીતે ફેરવવું, તેમના માટે અરજી ક્યાં કરવી, ક્યાં ક્યાં ડોક્યુમેન્ટની જરૂર પડે, તેમના માપદંડો શું છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો જ્યારે તમારી પાસે એક પણ રેશનકાર્ડ હોતું નથી ત્યારે તમને આ રેશન કાર્ડમાંથી જે તેમના ધારાધોરણો, જે નિયમો મુજબ તમને આટલી કેટેગરીમાંથી કોઈ એક કેટેગરી સિલેક્ટ કરીને તમને રેશનકાર્ડ એ બનાવી આપવામાં આવ્યું હશે. તો હવે આ રેશન કાર્ડમાંથી જે BPL રેશન કાર્ડમાં કેવી રીતે ફેરવવું, તેમના માટે શું કરવું, તેમની આપણે વિગતવાર માહિતી મેળવીએ. હવે વાત કરીએ કે BPL રેશન કાર્ડને ફેરવવા માટે અરજી તમારે ક્યાં કરવાની રહેશે. તો અરજી માટે તમારે મામલતદાર કચેરીની મુલાકાત લેવી જોશે. જો તમે ગામડા વિસ્તારના હોય તો તમારે તાલુકા મામલતદાર કચેરીમાં જવાનું રહેશે, અથવા તો જો તમે સિટીમાંથી હોય તો તમારે સિટી મામલતદાર કચેરીની અંદર જવાનું રહેશે. હવે મામલતદાર કચેરીની અંદર ઘણી બધી શાખાઓ આવેલી હોય છે, જેવી કે ઈધરા શાખા, મહેસૂલ શાખા, એટીવીટી શાખા. તો આ શાખામાંથી તમારે કઈ જગ્યાએ જવાનું રહેશે? તો તમારે પુરવઠા શાખાની અંદર જવાનું રહેશે, ત્યાં તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ BPL યોજના હેઠળ આવરી લેવાના કુટુંબો જે નક્કી કરવાના ધોરણો. તો BPL રેશનકાર્ડ કઢાવવા માટે જે અમુક નિયમો, અમુક ધારા ધોરણો જે નક્કી કરવામાં આવ્યા હોય છે, એમાંથી આપણે આવક મર્યાદાની વાત કરીએ તો ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર માટે અલગ અલગ આવક મર્યાદા જે નક્કી કરવામાં આવી હોય છે. તો સૌપ્રથમ વાત કરીએ ગ્રામ્ય વિસ્તાર માટે, તો ગ્રામ્ય વિસ્તારના અરજદારના જે કુટુંબના એક વ્યક્તિની માસિક આવક જે 324 રૂપિયાથી ઓછી હોવી જોઈએ. ગ્રામ્ય વિસ્તાર માટે મહિનાની જે એક વ્યક્તિની આવક એ 324 રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તો વર્ષની વાત કરીએ તો વર્ષની વાર્ષિક આવક જે 3888 રૂપિયા હોવી જોઈએ. જો ઘરમાં તમારે 100 વ્યક્તિ હોય તો 100 વ્યક્તિની વાર્ષિક આવક એ 23,328 રૂપિયા હોવી જોઈએ. તો આ હતું ગ્રામ્ય વિસ્તાર માટે. હવે વાત કરીએ શહેરી વિસ્તાર માટે, તો શહેરી વિસ્તાર માટે કુટુંબની અંદર એક વ્યક્તિની માથાદીઠ આવક જે મહિનાની 501 રૂપિયાથી ઓછી હોવી જોઈએ. તો 12 મહિનાની વાત કરીએ તો 12 મહિનાની જે 6112 રૂપિયા જે એક વ્યક્તિની આવક હોવી જોઈએ. હવે વાત કરીએ આપણે BPL રેશનકાર્ડ માટે જે નક્કી કરાયેલા માપદંડો છે એમની વાત કરીએ તો સૌપ્રથમ તો અરજદાર એ ખેત મજૂર હોવો જોઈએ, એટલે કે ખેતી કરતો હોવો જોઈએ અથવા તો તે મજૂર હોવો જોઈએ. ત્યારબાદ વાત કરીએ કે અરજદાર એ 1 એકરથી ઓછી જમીન ધરાવતો હોવો જોઈએ. તો અરજદાર પાસે જે તે વ્યક્તિ હોય એમની પાસે 1 એકરથી ઓછી જમીન હોવી જોઈએ. જો 1 એકરથી વધુ જમીન હશે તો એમને BPL રેશનકાર્ડ નહીં મળે. 1 એકર એટલે 2.5 વીઘા, એટલે કે 2.5 વીઘા જેની આજુબાજુ થાય. ત્યારબાદ વાત કરીએ કે અરજદાર એ કુટુંબના ભરણ પોષણ માટે મજૂર કામ અર્થે સ્થળાંતર કરતો હોવો જોઈએ, એટલે કે મજૂરી કરવા માટે એક જગ્યાએથી બીજા જગ્યાએ જતો હોવો જોઈએ. ત્યારબાદ બીપીએલ સર્વે મુજબ ગ્રામ વિકાસ વિભાગની યાદીમાં 0થી 16 ગુણાંક ધરાવતા લાભાર્થી કે જેઓ ઇન્દિરા આવાસ યોજના હેઠળ લાભ લીધેલ હોય તેવા બીપીએલ યાદીના લાભાર્થી હોવા જોઈએ. તો બીપીએલ સર્વે મુજબ જે ગ્રામ વિકાસ વિભાગની યાદી હોય એમાં 0થી 16નો ગુણાંક ધરાવતા હોવા જોઈએ, જે ઇન્દિરા આવાસ યોજના હેઠળ લાભ લીધેલા હોય. જો આવા માપદંડો તે પાત્રતા ધરાવતા હશે, તેવો માપદંડો નક્કી કરેલા છે એની અંદર આવતા હશે તો એમને BPL રેશનકાર્ડ જે બનવા માટે પાત્ર ગણાશે અને એમને BPL રેશનકાર્ડ એ બનાવી આપવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. જય હિન્દ, જય ભારત.